હળવદ માર્કેટિંગ યાર્ડમાં આજુબાજુના જિલ્લા અને તાલુકાના ખેડૂતો વિવિધ જણસો વેચાણ અર્થે આવે છે અને ખાસ તો હળવદ માર્કેટિંગ યાર્ડ વિશ્વાસપાત્ર ગણાય છે, કારણ કે રોજે રોજ રોકડા પૈસા, ખરો તોલ અને ખરો મોલની આપણે અહીંયા કહેવત છે. પરંતુ ખેડૂત સાથે આમ તો જે છેતરપિંડી નહીં કહીએ, પરંતુ વજનમાં વેરિએશન આવ્યું છે, એટલે કે વજનમાં થોડોક ફરક છે અને આ ફરકને લઈ ખેડૂત અને ખેડૂતના જે શ્રમિક છે તે આપણી સાથે જોડાયા છે. શું તમારું નામ?
મારું નામ દિલીપભાઈ પ્રેમજીભાઈ પરમાર, ગામ સૂર્યનગર, તાલુકો હળવદ, જિલ્લો મોરબી.
તમે શું માર્કેટિંગ યાર્ડમાં લઈને આવ્યા? કેટલા મણ લાવ્યા હતા?
રાઈ વેબ્રિજ કાંટા પ્રમાણે 291 મણ થઈ હતી.
અને પછી
પછી અત્યારે 260 મણ થઈ.
એટલે 30 મણનો ફરક રહેશે.
હા, 30 મણનો ફરક રહે.
હવે તમે અહીંયા અધિકારીને જાણ કરીએ છીએ, અહીંના સત્તાધીશોને શું કહેવાનું થયું?
અમારી રીતે બધી કોશિશ કરી હતી, જ્યાં કમિશન એજન્ટ છે એને વાત કરી હતી, પછી એ હારે આવ્યા, બધા દાગીના ગણ્યા, ભાવ જોયા, પાછો બીજી દાન સરવાળો હિસાબ કર્યો, કંઈ ભૂલ નથી, પહોંચ્યું, બધી ચેક કરી. પછી એ મારી સાથે ઓફિસે આવ્યા, મહેશભાઈ પાસે ગયા,
મહેશભાઈ એટલે
આ સેક્રેટરી યાર્ડના, એની પાસે ગયા એટલે એને જોયું બધું એની રીતે. એને ઘરે બેઠા કે હું જોતો હતો સીસીટીવી કેમેરા, તમારું ટ્રેક્ટર 100% જે વેબ્રિજ કાંટાના પાછળનું ટાયર બારું હોય, એનું કેવું એવું થયું. પછી મેં મારી રીતે ટાઈમ આપ્યો કે આ ટાઈમે આ તારીખે હું અહીંયા આવ્યો હતો. પછી એ પ્રમાણે એ મારું ટ્રેક્ટર ન નીકળ્યું. એ ટ્રેક્ટર હતું ખરું, પણ એ બીજાનું હતું. ટ્રેક્ટર હતું મહેશભાઈમાં સાચા છે, એ મારું નહોતું. મારા વેબ્રિજ કાંટો જ્યારે હું અંદર લાવ્યો ત્યારે ચેક કર્યો, પછી ખાલી કર્યો એ ચેક કર્યું, પછી જે માલ ઉતરાઈ કરી હતી મેં એ કેમેરાની રેન્જથી બહાર છે, અહીંયા કેમેરો છે નહીં, એટલે એનું કંઈ મને આધાર જડ્યો નહીં. તો મેં મહેશભાઈને કીધું, મેં આનું હું 5 મણ થાય કે 2 મણ થાય? એ કે અમારે ક્યારેય કોઈ ખેડૂત રાઈડ નથી કરતા 2-5 મણ વાળા, પણ ખેડૂત સહન કરી જાય, કદાચ 2-5 મણ રાઈડ ન કરી હોય.
એવું તો કદાચ ફેરફાર રહેતો હોય,
આ તો 30 મણ છે એટલે અમે જરાક કીધું, પહેલી વાર જ આવ્યા છીએ અમે, લગભગ 15-20 વર્ષથી અહીંયા માલ નાખી, ક્યારેય કોઈ જાતને ઈયાળને અમને તકલીફ નથી અને અમે કોઈ દી ઈયાળને કંઈ તકલીફ નથી કરી, પણ આ વખતે ઝાઝો માલ છે એટલે એના હિસાબે અમે વાત કરી હતી એના હારે.
30 મણનો ફેર.
30 મણનો ફેર પાકો
એટલે તમે અહીંયા સેક્રેટરીને કીધું, પછી સીસીટીવી ચકાસણી કરી ને?
ચકાસણી કરી, માલ ઉતરાય અહીંયાનો કંઈ આધાર નથી યાર્ડ પાસે.
એટલે
બાકી મારું જે હું લાવ્યો યાર્ડમાં ખાલી કાંટો ભૈરો કાંટો બેય છે, પણ અહીંયા ઉતરાઈ કરી એનું પાસે કંઈ આધાર નથી, કેમેરો બંધ છે એનો.
નહીં, તમે કીધું કે ટાયર નીચે રહી ગયું હતું વેબ્રિજ ઉપર, એવું કાંઈ હતું?
એ આપણું નહોતું, બીજાનું હતું, હતું ખરું પણ આપણું નહોતું.
એટલે એ સમયે કેટલો વજન થયો ને પછી જે કમિશન એજન્ટે ખરીદ્યો રહી એનો વજન કેટલો થયો?
કમિશન એજન્ટે જે રાઈ ખરીદી એ 260 મણ થઈ અને યાર્ડનો જે વેબ્રિજ કાંટો છે એ 291 મણ છે.
એટલે તમે કમિશન એજન્ટને વાત કરી, કમિશન એજન્ટે ચકાસણી કરી?
હા, એની રીતે એના અંડરમાં આવતું હતું, એને બધે વાત કરી.
હવે કે હું આમાં હવે કંઈ આગળ ન કરી કોઈ.
પણ કંઈ જ બરાબર. તો
બે મહેશભાઈએ એવી રીતનું જ કીધું. એટલે ખેડૂત મિત્ર થોડીક સાવચેતી રાખે, ઈયળમાં માલ લઈને આવે છે તો આ અમથો અમથો કંઈ પાકતો નથી, દિન રાત એક કરી ત્યારે માલ પાકે. અને આવરી જો 30-30 મણ ખેડૂતનું જાય તો ખેડૂતને શું વધે ભાઈ?
શું બજાર ભાવ આવ્યો?
બજાર ભાવ 1045.
કેટલાની? 30,000ની આજુબાજુ નુકસાન.
હા બસ 1000 લેખે ગણો તો 30,000 રૂપિયા થયા ને.
તો આપણી સાથે એમની જ વાડી રાખેલા ખેત શ્રમિક છે. શું નામ તમારું?
સુમલાભાઈ.
ક્યારે કેટલા સમયથી આ વાડી રાખો અહીંયા?
વાડી રાખી 10-15 વર્ષ.
10-15 વર્ષથી. તમે લાવ્યા હતા રાઈ ત્યારે તમે ટ્રેક્ટરમાં સાથે આવ્યા હતા?
મારો છોકરો આવ્યો હતો, હું નથી આવ્યો.
બરાબર. તમે ઉતારી ત્યારે વજન જોયો તો તમે કેટલો હતો?
હા, 291 મણ હતો.
અને અત્યારે કેટલો થયો?
અત્યારે થયો 260 મણ.
260 મણ. એટલે કેટલો ફરક કેટલો રહ્યો?
ફરક રહ્યો 30-31 મણનો.
30-31 મણનો. એટલે 30-31 મણનો આમ તો ખેડૂતને જે ચોથા ભાગે વાડી રાખતો એના માટે ઘણું મોટું કહેવાય, કારણ કે એની એકો 20 મણ થાય ત્યારે 30 મણ આવે, એટલે ઘણો મોટો ફરક કહેવાય.
ચોથો ભાગ અમારો આપે, અમે ચોથા ભાગે વાડી રાખીએ, બરાબર. હવે 100માંથી 25 મણ આવે તો 25 મણમાંથી 25,000 રૂપિયાની આ રેત આવે જાય, કોણ દે અમને પૈસા? આખું વર્ષ મહેનત કરીએ, પાણી અથવા કે રાતમાં નાકા વારીએ, એટલે એનો પુરાવો દેશે.
એટલે તમે શેઠને કીધું, શેઠને પછી તમે ત્યાં ગયા હતા ને ઓફિસ?
હા, શેઠને કીધું, શેઠ પછી આવી ગયા.
એટલે શેઠને તમે બે ગયા હતા ઓફિસમાં, તો ત્યાંના સાહેબે શું કીધું?
એ તો કે હવે કે અહીંયા કે કેમેરો દેખાતો નહીં, અને અહીંયા જોઈએ તો ટ્રેક્ટર આગું પાછું કે પણ ટ્રેક્ટર કમ્પ્લીટ છે, બરાબર. એ કે કોક સાહેબનું નામ લીધું, મને ન આવડતું, શેઠને આવડે છે, બરાબર.
બરાબર. એટલે 30 મણનો ફરક તો ઘણો કહેવાય ને,
એવું. હા, 30 મણનો ફરક તો જાજો કહેવાય. ના, 5 મણ હોય તો જાતિ કરીએ, 6 મણ જાતિ કરીએ, પણ 30 મણ કેવી રીતે જાતિ કરવાની?
2-5 મણનો હોય.
અમારી મહેનતનો રોટલો જ જાય છે.
બરાબર.
હે, મહેનતનો જ જાય છે ને, 30 મણ કહેવાય એટલે.
30 મણનો ફરક એટલે ઘણો જ કહેવાય. જો કદાચ આપણે એવું માની કે વે બ્રિજનો કાંટો ખરાબ હોય તો યાર્ડ સત્તાધીશોએ ધ્યાન રાખવું જોઈએ, કારણ કે આ ખેડૂત છે અને ખેડૂતને 30 મણનો વેરિએશન એટલે ઘણું જ કહેવાય. સાથે જ આપણે યાર્ડમાંથી એ પણ જાણવા મળ્યું કે બહારથી જો વે બ્રિજ કરાવીને આવે ને તો અહીંયા માન્ય નથી, અહીંનું જ હોય તો જ અહીંયા માન્ય રહેશે. એટલે આ બે કાંટા જે ચિઠ્ઠી રહી ને બે આપણે જોઈ લઈ, બેમાં કેટલો ફરક છે આ ખેડૂત પાસે જ જોઈ લે. અહીંયા જોઈ લ્યો, આ 291 મણ અહીંયા નીચે લખેલું છે, બરાબર. આ 291 મણના આમાં ચિઠ્ઠીમાં છે, આ એમનો ચિઠ્ઠી છે. અને બીજી એક ચિઠ્ઠી દેખાડું, એટલે આ બીજી ચિઠ્ઠી છે, એમાં કુલ 260 મણ છે અહીંયા, એ તમે જે જુઓ છો. એટલે 30 મણનું વેરિએશન, એટલે 30 મણનો ઘણો ફરક કહેવાય. જો એમના વેબ્રિજમાં તકલીફ હોય તો એમને ચકાસણી કરવી જોઈએ અને રિપેરિંગ કરાવી લેવી જોઈએ, અથવા જો સીસીટીવીની અહીંયા રેન્જ નથી પહોંચતી તો કોઈએ આગુ પાછું કરતાં ક્યાંક એવું તો નથી થયું કે કોઈ બીજો ઢગલામાં ક્યાંય રહી ઢલવાઈ ગઈ હોય તો એની પણ સીસીટીવી ન હોય તો અહીંયા નખાવા જોઈએ. ખેડૂતનો માલ છે ને ખેડૂત આશરે 3થી 4 મહિના મહેનત કરે ને ત્યારે આ રહી પાકે છે, અને સામાન્ય 1000 જેવા સામાન્ય બજાર ભાવમાં આ ખેડૂતની રહી વેચાઈ જાય એટલે ખેડૂતને દુઃખ તો થતું જ હોય ને એમાં 30 મણનો ઘટાડો થાય એટલે ખેડૂતને બીજી મુસીબત કહેવાય. એટલે ખાસ તો જે આપણે અહીંની યાર્ડની વાત કરીએ ને કે ખરો તોલ ને ખરો મોલ, એટલે અહીંયા ખરો તોલ તો નથી થયો, એટલે ક્યાંક એમનો આક્ષેપ છે કે અહીંયા વેબ્રિજમાં કંઈક તકલીફ છે, ટાયરમાં તકલીફ છે કે અથવા સીસીટીવી તકલીફ છે, જે તકલીફ હોય પણ યાર્ડ સત્તાધીશો જાગે, સીસીટીવી અહીંયા રેન્જ પહોંચી એવાય નખાવે અને વેબ્રિજમાં તકલીફ હોય તો વેબ્રિજ પર રિપેર કરાવે, એટલે અન્ય ખેડૂતો સાથે આવો અન્યાય ન થાય. આભાર ખેડૂત મિત્રો.